સ્વચ્છતા હી સેવા કાર્યક્રમની ઉજવણી અંતર્ગત પાલનપુર કલેક્ટર કચેરી ખાતે ધારાસભ્ય અને કલેક્ટરના સહિતના મહાન અનુભવો સફાઈ કરીને શ્રમદાન કર્યું. સ્વચ્છ ભારત મિશનને નવ વર્ષ પૂર્ણ થવાની ઉજવણીના ભાગરૂપે સમગ્ર દેશમાં આજે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમની ઉજવણી અંતર્ગત પાલનપુર કલેક્ટર કચેરી ખાતે ધારાસભ્ય અનિકેત ઠાકર, બનાસકાંઠા જિલ્લા કલેક્ટર વરુણ બરનવાલ અને પાલનપુર નગરપાલિકા પ્રમુખ ચિમનલાલ સોલંકી સહિતના મહાનુભાવો હાથમાં ઝાડુ લઈ સફાઈ કરીને શ્રમદાન કર્યું હતું.
આજની અને આજના દિવસે ખાસ આપણા સૌના વડાપ્રધાન આદરણીય મોદી સાહેબના આવાહન ઉપર એક કલાક શ્રમદાન અને એમાં પણ સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ આજે કલેક્ટર ઓફિસ પાલનપુરથી શરૂ કર્યો. પાલનપુરમાં વિવિધ સ્થળોએ સ્વચ્છતા અભિયાન અંતર્ગત અનેક કાર્યક્રમો છે, જેમ કે રેલવે સ્ટેશન ઉપર ભારતીય જનતા પાર્ટી દ્વારા કીર્તિસ્તંભ પાતાળેશ્વર વિસ્તારમાં, પારપડાની અંદર, આવી રીતે અલગ અલગ કાર્યક્રમો પાલનપુરની અંદર સ્વચ્છતા અભિયાન હેઠળ છે. દરેકે દરેક જગ્યાએ આપણે સૌ સ્વચ્છતા અભિયાનની અંદર જોડાઈએ અને શ્રમદાન કરીએ.
આજે એક તારીખ એક ઘંટાનું જે કાર્યક્રમ ભારત સરકાર દ્વારા સ્વચ્છતા હી સેવા માટે આપવામાં આવ્યું છે, એની અંદર પાલનપુર ખાતે માનનીય ધારાસભ્યશ્રી અને નગરપાલિકાના પ્રમુખ અને અન્ય સ્થાનિક આગેવાનો અને અમારા અધિકારી મિત્રો સાથે આજે અમે સહભાગી થયા. દસથી લઈને અગિયાર વાગ્યા સુધી આ કાર્યક્રમ પાલનપુરની સાથે સાથે તમામ ગામો, તમામ નગરો, બધી જગ્યાએ ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું છે. અને હું બાકી બધા લોકોને પણ અપીલ કરીશ કે આજના દિવસમાં આજે આજે એક મુવમેન્ટ છે એની અંદર જોડાઈને સ્વચ્છતાની જાગૃતતા ફેલાવે એના માટે પોતાનું યોગદાન આપે. ઠીક છે.